ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, સંત રાધેશ્યામજી કૃત, પાના નંબર એકસો બાવીસ. નરસિંહ મહેતાજીએ રચેલા આધારભૂત પદમાંનું પદ પહેલું અને બીજું. તો પદ પહેલું, આદ્યતું મધ્યતું અંત્યતું ત્રિકમા. આદ્યતું મધ્યતું અંત્યતું ત્રિકમા, એક તું એક તું એક પોતે, અખિલ ચો બ્રહ્મ બ્રહ્માદિક નવલહે, ભૂરચા માનવી અન્ય ગોતે, રવિ શશી કોટી નખ ચંદ્રિકા માવસે, દ્રષ્ટિ પહોંચે નહીં ખોજ ખોડે, અર્ક ઉદ્યોત જમ તિમિર ભાસે નહીં, નેતિ નેતિ કહી નિગમ ડોળે, કોટી બ્રહ્માંડના ઈશ ધરણી ધરા, એક બ્રહ્માંડ એક રોમ જેનું મર્મ સમજ્યા વિના ભર્મ ભાંગે નહીં, સગુણ સ્વરૂપ નિર્ગુણ ગુણ એનું એ નથી એકલા વિશ્વથી વેગળા, સર્વવ્યાપી છે શક્તિ સ્તુત્ય જેની, અખિલ શિવ આદ્ય આનંદમય કૃષ્ણજી. સુંદરી રાધિકા ભક્તિ તેની, વેદની વાતનો ભેદ લાધે નહીં, તેનું હારદ તે કોક જાણે, સુકશન કાદિક દેવ મુનિ નારદ પૂરણ બ્રહ્મનું ધ્યાન આણે, તે પૂર્ણ પુરુષોત્તમ પ્રેમદા શું રમે ભાવે શું ભામિની અંક લીધો, જે રસ વ્રજતણી નાર વિલસે સદા, સખી રૂપે તે નરસિંહે પીધો, તે પૂર્ણ પુરુષોત્તમ પ્રેમદા શું રમે ભાવે શું ભામિની અંક પીધો જે રસ વ્રજતણી નાર વિલસે સદા સખી રૂપે તે નરસિંહે પીધો. આધ્ય તું મધ્ય તું અંત્ય તું ત્રિકમા એક તું એક તું એક પોતે અખિલ ચો બ્રહ્મ બ્રહ્માદિક નવલહે ભૂરચા માનવી અન્ય ગોતે રવિ શશી કોટી નખ ચંદ્રિકા વસે દ્રષ્ટિ પહોંચે નહીં ખોજ ખોડે અર્ક ઉદ્યોત જમ તિમિર ભાષે નહીં નેતિ નેતિ કહી નિગમ ડોળે.
આ પદની કડીઓનો તત્વાર્થ ફૂટનોટમાં છે. કડી પહેલી, સૃષ્ટિના અણુ અણુમાં વ્યાપેલા સર્વજ્ઞ, સર્વશક્તિમાન સચ્ચિદાનંદ પરમાત્મા આખી સૃષ્ટિના એક જ સર્જક ને નિયામક છે. તે દરેકના હૃદયમાં આત્મા રૂપે પ્રગટ રહેલા છે, છતાં પૃથ્વીલોકના અજ્ઞાની મનુષ્યો તેને બહાર મંદિરો, તીર્થો, કથા વાર્તાઓ, આખ્યાનો આદિમાં ગોતે છે. કડી બીજીનો તત્વાર્થ છે, કરોડો સૂર્ય ચંદ્રવાળું આખું વિશ્વ તેના એક અંશમાં જ રહેલું છે. પ્રભુનો કોઈ તાગ મેળવી શકે તેમ નથી. સૂર્ય ઉગતા એટલે અર્ક ઉગતા જેમ અંધારું નાશ પામે છે, તેમ ભક્તિથી હૃદયમાં પ્રભુ પ્રકાશતા સર્વ જ્ઞાન થાય છે. વેદ આદિ શાસ્ત્રો તેને બતાવી શકતા નથી. આથી નેતિ નેતિ એટલે આ નહીં આ નહીં એમ કહીને અટકી જાય છે. આગળ કડી ત્રીજીનો તત્વાર્થ છે, સૂર્ય ને તેના પ્રકાશની જેમ મૂર્તિમંત ભગવાન ને તેના વ્યાપક પ્રકાશ વચ્ચે કંઈ ભેદ નથી, એટલે નિર્ગુણ બ્રહ્મની વચ્ચે કંઈ ભેદ નથી. છતાં કેટલાક તેમાં ભેદ પાડે છે અને શુષ્ક વેદાંતિઓ તો બ્રહ્મને સૌથી પર એવા પ્રભુથી પણ ઊંચું માને છે. ચોથી કડીનો તત્વાર્થ છે, સર્વવ્યાપી શક્તિ એટલે બ્રહ્મ, અખિલ શિવ એટલે સર્વ કલ્યાણકારી, રાધિકા એટલે કોઈ સ્ત્રી નહીં પણ પ્રભુની સાથે અભેદ બુદ્ધિયુક્ત એટલે અદ્વૈત બુદ્ધિયુક્ત અનન્યા પ્રેમ ભક્તિ, બ્રહ્મ વિદ્યા પણ તે જ, જે વિના પ્રભુ પમાય નહીં. પ્રભુના ધામમાં કોઈ સ્ત્રી જ નથી. કડી પાંચમીનો તત્વાર્થ છે, મરતા સુધી વૈદિક કર્મ કર્યા કરવા એટલે કર્મકાંડ કર્યા કરવા એ વેદનો બોધ નથી. નિષ્કામ ભાવે કર્મ કરો તો ચિત્ત શુદ્ધિ થાય અને તે પછી જ ભગવાનને સાચી રીતે ભજી શકાય. ગીતા અધ્યાય બે. બધું છોડી એકમાત્ર પ્રભુ ભજવા એ જ વેદનું હારદ છે, એટલે રહસ્ય છે. જુઓ પદ અગિયાર, વર્ણના ધર્મને કર્મ કરવા ટળ્યા. પૂરણ બ્રહ્મ એટલે પરમાત્મા, જેમાંથી શંકર, બ્રહ્મા આદિ પણ થયા છે. છઠ્ઠી કડીનો તત્વાર્થ છે, પ્રેમદા ભામિની એટલે સ્ત્રી ગોપી, અંક એટલે ખોળો. ભગવાનનું સ્વરૂપ એટલું સુંદર હતું કે ગોપીઓ પોતાના છોકરા કરતાંય ભગવાન પર વધુ પ્રેમ રાખતી ને ખોળામાં રમાડતી. વિષયી લોકોએ પ્રભુ ને ગોપીઓને વિષયી ચિતરીને દાટ વાળ્યો છે. શ્રી નારાયણ ભગવાન કી જય, ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ. આગળ પદ નંબર બે, પાના નંબર એકસો ચોવીસ. હરિતણું હેત તને કેમ ગયું વિસરી.
હરિ તણું હેત તને ક્યમ ગયું વિસરી, પશુરે ફેડીને નર રૂપ કીધું. હળને છળ કરી સહુ તને હાંકતું, આજ વધારીને માન દીધું. ઘાચીનું ગાળિયું કંઠથી ટાળ્યું, નેત્રના પાટા શ્રી નાથે છોડ્યા, તે તણા ચરણને નવ ભજ્યો કૃતઘ્ની. તે ન ગુણ પહાડના હાથ જોડ્યા, પગ ઠોકી કરી માગતો મૂઢમતી, ઘાસ પાણી કરી શબ્દ ઝીણા. આજ ગોવિંદ ગુણ ગાઈને નાચતા લાજ આવે તને કર્મહીણા. લાંબી સી ડોકને કાંકોલ ચાવતો, ઊંટ જાણી ઘણો ભાર લાદે. આજ અમૃત જમે હરખે હળવો ભમે, વૈકુંઠ નાથ તને નવ આરાધે, પીઠ અંબાડીને માર અંકુશ સહી રેણું ઉડાડતો ધરણી હેઠો. આજ ચુવા ચંદન અંગ આભરણ ધરી વેગે જાય છે તું વેહેલ બેઠો. અન્નને વસ્ત્રને ભૂષણ સર્વજે તેહનો તુજને હતો ઉધારો. નરસિંહના સ્વામીએ સર્વ સારું કર્યું, તે પ્રભુને તમે કાં વિસારો? અન્નને વસ્ત્રને ભૂષણ સર્વજે તેહનો તુજને હતો ઉધારો. નરસિંહના સ્વામીએ સર્વ સારું કર્યું, તે પ્રભુને તમે કાં વિસારો? હરિતણું હેત તને ક્યામ ગયું વિસરી? પશુરે ફેડીને નર રૂપ કીધું,
બળને છળ કરી સહુ તને હાંકતું આજ વધારીને માન દીધું. આ પદની છઠ્ઠી કડીનો તત્વાર્થ છે ઉધારો એટલે અભાવ. ભગવાનની કૃપાથી મનુષ્ય યોની મળવા છતાં જેઓ પ્રભુને ભજતા નથી તેઓ કૂતરો, બળદ, ઘોડો, ઊંટ, હાથી ને ભૂંડ જેવી કેટલીય અધમ યોનિમાં પડે છે. પશુ પંખી મટી માંડ કરીને મનખા જન્મ તું પાયા, હરી ભજી લે બસ કરી લે, જપી રાધે શ્યામ તજો માયા. શ્રી નારાયણ ભગવાન કી જય. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.